એ દિવસે અમદેવસી નહોતા. તમને મારી વાત સાંભળો, એક જ વસ્તુ ખોટું ન બોલતા. તમને હું કીધું, ભાઈ અમે લિસ્ટ આપો, કેટલા મકાન તમે આપ્યા છે એ હાલો અમારા ભેગે, અને એ લોકોને તમે કહી દો 5 દિવસમાં ખાલી કરી નાખે. તે હું કીધું નહીં ભાઈ હું નહીં આવું, હું તમે કહેશો તો ચોકી આવી લિસ્ટ આપીશ. મને આપ્યું લિસ્ટ.
તો હાલો, મેં ત્યાં ના પાડી.
લિસ્ટ ચોકી આપણે હું કામ જવું જોઈએ? બીજાને હું કામ હેરાન કરવા જોઈએ? આપણે આપણી રીતે નિર્ણય લેવાનો. લિસ્ટ આપી દો તમે.
એટલે પછી તમારે ક્યાં મળી? તમારા મકાન છે બધા.
ગયા વખતે મેં એ લોકોને લિસ્ટ આપેલું હતું. જ્યાં પાછલા વર્ષે ત્યાં
તે પછી વચ્ચેના સમયગાળામાં નહીં લાગ્યું.
એક મિનિટ, એક મિનિટ સાહેબ, એક મિનિટ, એક મિનિટ, મને બોલી લાગ્યું, હું સાંભળીશ. ગયા વખતે જે વાત થઈ હતી ત્યાં વખતે મેં લિસ્ટ આપેલું હતું. હું એમની હારે ગયો હતો ત્યારે એમાંથી એક મારી ઉપર હાથ ઉગામી લીધો હતો, બરાબર? હવે મેં આ વખતે શું કીધું કે હું તમને લિસ્ટ આપી દઈશ, એક વાર નહીં, ત્રણ વાર નહીં, સાત વાર આપી દઈશ, પણ લીગલી રીતે કુવારવા ચોકી આપીશ, કારણ કે મને આ લોકોનો ભરોસો નથી આવતો. તમારે જોતું હોય તો તમને આપી દઈશ.
લિસ્ટ દઈ દે, હાલ અત્યારે અહીં લિસ્ટ દઈ દે.
પણ હું લીગલી રીતે આપવા માંગુ છું સાહેબ.
લીગલી પોલીસને હું કામ હેરાન કરવાની હોય? સરપંચ ભેગા લિસ્ટ આપી દો, આપણે આપણી રીતે ખાલી કરાવીએ. પોલીસને હું કામ હેરાન કરવાના હોય છે? હાલો પેલા ઈ કયો બરોબર.
સરપંચ ઉપર
તમે કેવડાવ્યા, તમે ખાલી કરાવી નાખો.
તો પોલીસને હું કામ હેરાન કરવા
વ્યવસ્થિત રીતે લિસ્ટ દેવા માંગુ છું.
એમને કહી દ્યો ને ભાઈ, ખાલી કરાવી નાખો.
ખાલી કરાવી નાખો.
આપી દો લિસ્ટ.
મારે જો પોલીસની હાજરીમાં લિસ્ટ દેવું.
સરપંચ જનપ્રતિનિધિ તમારી સામે જ છે.
મકાન ભાડે દીધું ત્યારે પોલીસની હાજરીમાં દીધું.
પોલીસની હાજરીમાં
પોલીસની હાજરીમાં મેં ઇલીગલી એકેય નથી આપેલા.
પણ તને સરપંચ આવ્યા તો સરપંચ ઉપર તને વિશ્વાસ નથી?
સરપંચ ઉપર હું એને પહેલા
આ તો પણ સરપંચને લિસ્ટ દેવામાં તને શું પ્રોબ્લેમ થાય?
સરપંચ મારે એને જરૂર હતી તો
બીજાને ક્યાં બીજાને ક્યાં આપવું? સરપંચને જ આપવું.
પૂરો વિશ્વાસ છે મને આ લોકો ઉપર.
હાલો, ઈ લોકોને સરપંચ છે તો સરપંચને દઈ દે. સરપંચ છે તો સરપંચને લિસ્ટ દઈ દે.
સરપંચને લિસ્ટ દેવા તૈયાર છું.
પણ ઈ લોકોને નથી જોતું, સરપંચને દઈ દે, ઈ લોકોને નથી જોતું.
હું કામ આવી? અમે ખાલી થઈ ગયા, હું કામ આવી?
કે નહીં, તું એ લોકોને ઈ લોકો કઈમાં ગામજનો છે એટલે તું એના વિરુદ્ધમાં આઈલમાં સરપંચ ભેગા છે. બાકી જો તારે તાલુકાએ જવું હોય, પોલીસ ચોકીએ જવું હોય તો હાલ અત્યારે ભેગા એવી તું વાત કરતો નહીં.
અત્યારે ભેગા
તને પ્રેમથી વાત છે, સરપંચ ભેગા
બધી જગ્યાએ સરપંચની જવાબદારી ન આવે.
હા, બસ અહીંયા ઉપર આવું.
ગામજનો આવ્યા છે, સરપંચ સાથે આવ્યા છે, તો તારે સરપંચને લિસ્ટ દેવામાં તને પ્રોબ્લેમ છે? અને તું આ મુજ સાઈડમાં તો સરપંચને લિસ્ટ દઈ દે.
બાપુ, હું આપી દઈશ લિસ્ટ, હમણાં આપી દઉં 20
હા, તો આપી દે.
અને લિસ્ટ ખાલી લિસ્ટ નહીં.
તારી પાસે ન આવે.
પછી તું દેતો નહીં, પાછા નો દેતો.
પછી તારી પાસે નથી આવવાનું, તું લિસ્ટ દે ને એટલે જેના જેના મકાન છે ને એની હારે અમે વાત કરી લઈશું.
અને તુંય કરી લેજે.
ભરોસો છે મને આ લોકો.
ભાઈ, એને તો આ લોકોને શું લેવાનું લેસ?
અરે ભાઈ, એના ખાલી કરાવો ને.
અત્યારે સરપંચ છે તો હા, કાં તું તારી રીતે ખાલી કરાવી દે.
જેટલા દેવડાવ્યા એટલા ખાલી કરાવી નાખ ભાઈ.
એમ કહે ને ખાલી કરાવી.
જેટલા દેવડાવ્યા એટલા ખાલી કરાવી નાખો.
ખાલી કરાવી.
ખાલી કરાવી.
તો અમે છૂટા.
હું કોઓપરેટ કરવા તૈયાર છું, લિસ્ટ દેવાય તૈયાર છું. તમે સરપંચ જવાબદારી લ્યો કે આ લોકો મને હેરાન કરવા
હા.
તને હું
કોઈ તને હેરાન કરવા આવે ને તો અમને ફોન કરજે. તને ખોટી રીતે હેરાન કરવા આવે ને એ રેકોર્ડિંગ ભલે રહ્યું તો તું જવાબ કેવા દેશ ને અહીં અમે તારા રેકોર્ડિંગ સાંભળી લીધા છે.
ખોટી રીતે મારી આગળ.
એટલે વ્યવસ્થિત તારે જવાબ દેવાનો, અમે તને વ્યવસ્થિત પૂછી છે અને વ્યવસ્થિત તને જવાબ અને તું કે સરપંચ છે તો સરપંચને તું લિસ્ટ નહીં દે.
તારે જવાબ તારે જવાબ વ્યવસ્થિત દેવાનો.
આ બધા ભેગા આવ્યા છે તો એ ગામજનો તરીકે ભેગા આવ્યા છે. તને પ્રશ્ન કોઈ ધમકાવા નથી આવ્યું કે પ્રશ્ન કોઈ તારી હારે ચર્ચા કરવા નથી આવ્યા. અને જો તું તારી રીતે ખાલી કરાવી દેતો હોય, 8 દીનો તને ટાઈમ છે તોય તને છૂટ છે, નકર તું અમને નંબર દે, અમે આ સરપંચની હારે ઊભા રહે અને એમને ફોન કરી અને પછી એને ભલે એ વ્યક્તિ અમારા ઉપર કાયદેસરની કાર્યવાહી કરવી હોય તો ભલે, કાંઈ વાંધો નહીં જતા.
હવે હું એમ કહેવા માંગુ છું સાહેબ કે જેટલા મેં કીધેલા છે, બરાબર, હાલો હવે તો હું દેવડાવતો નથી. મારા જે કોન્ટેક્ટમાં હશે એમને હું કહી દઈશ કે ભાઈ ખાલી કરી નાખો, અને એમના નામ નંબર હું આપી દઈશ, બરાબર?
હા.
તમારી
હા, એ વસ્તુ ક્યાં તારું?
હા, હા, હા.
તમારું માન રાખીને તમે
હા, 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 ભલે, કાંઈ વાંધો નહીં.
અને ઓમદેવસિંહભાઈ.
હા.
કાંઈ વાંધો નહીં, તારી પાસે નંબર છે ને?
સરપંચ સાહેબ અને ઓમદેવસિંહ સાહેબ, અમે સારી રીતે ઓળખી છીએ ને આપણે છે સંબંધ, જૂના સંબંધ, બરાબર?
અને આ
આ ત્રણેયની વચ્ચે મારો ભાઈ અને હું બેય કહી દી કે જેના કોન્ટેક્ટમાં અમે અત્યારે છેલ્લા વર્ષ દિવસથી કોઈને નથી દેવડાવ્યું, બરાબર? જેને દેવડાવ્યા છે એ લોકોને અમે પર્સનલી કહી દઈશું ને એના તમારે નામ નંબર જોતા હશે ને અમે તમને કહી દઈશું.
કાં તો તમને આપી દેશે.
સરપંચના નંબર લઈ લે તું, સરપંચને આપી દેજે.
છે નંબર છે એમના નંબર છે અમારી પાસે છે.
તમારા કોન્ટેક્ટમાં હોય તો તમે જ ખાલી કરાવી
અમે ખાલી કરાવી નાખવા તૈયાર છીએ સાહેબ, પણ આજે તમે આવ્યા ને આજે આવ્યા ને એને વ્યવસ્થિત વાત કરી
હું એમ કહું છું, હવે બીજી બેટર હવે 8 દિવસનો તને ટાઈમ જેટલા તે દીધા છે એટલાના તું ખાલી કરાવી દે.
બીજી તું રહેવા દે.
બાપુ, ઈ કાલે ઈ આપણને ફોનમાં કહેતા હતા કે હું મરી જઈશ એમ કહેતા હતા.
વાત પૂરી થઈ ગઈ.
હવે
ગામજનોના નામ લખાવવું હોય, દવા પી જાવ.
કોઈ પણ તને ફોન કર્યો હોય તો તારે વ્યવસ્થિત જવાબ દેવાય. તું એવી વાત કરસ કે હું દવા પીને વયો જાઉં તો વયો જા, તું તારા જીવનો જા. મારી વાત સાંભળ. અને એ તો તું જેમ રેકોર્ડિંગ તારી પાસે રાખતો હોય ને તો અમારી પાસે એવા રેકોર્ડિંગ જ હોય,
ભલે, કાંઈ વાંધો નહીં.
બરોબર? એટલે એવી વસ્તુ ન કરવાની હોય. તને કોઈ જો જિજ્ઞેશભાઈએ તને ધમકાયો નથી, તને કાંઈ જ નથી દીધું. તને પ્રેમથી બધી વાત કરતા તો તારે પ્રેમથી જવાબ દેવાનો.
બાપુ, એનું કારણ છે મારી આગળ કે મેં એને એવી રીતે જવાબ શું કામ દીધો એનું
ઈ મેં આખો આ તારું રેકોર્ડિંગ આખે આખું સાંભળ્યું. આપણે બીજા જૂનામાં ક્યાંય જવું નથી, કાંઈ ચર્ચા કરવી નથી. હવે તું તારી રીતે તું ખાલી કરે.
એટલે દેવડાવે એટલે ખાલી કરાવી નાખો.
આપણે
એ નો ખાલી.